કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આજનો દિવસ થઈ ગયો છે નેક્સ્ટ, અને નેક્સ્ટમાં આપણે ડેલી રૂટીન જે આપણે કરતા હતા કે મોર્નિંગ ને મોર્નિંગ કરીને પછી ફ્રેશ ફ્રેશ થઈને નાસ્તો ને નાસ્તો કર્યા પછી હવે જવાનો વારો છે ઓફિસે. પણ ઓફિસ જતા પહેલાં આપણે જે રૂટીન કાર્ય છે ગાયને ઘાસ ખવડાવવાની, ખવડાવશું. અને એક વાત એ કે આજે કોને ખબર કે શું થયું છે, પણ ભયંકર માથું દુખે છે અને કંઈ કરવાનું મન નથી થતું. અને કામે તો જવું જ પડે આપણે, પણ હવે ઓફિસે તો જવું જ પડશે, એટલા માટે હવે જોઈએ છીએ. અને માથું બહુ જ ભયંકર દુખે છે, એટલે જોઈએ ઓફિસ જઈને કેવું થાય છે, શું છે શું નહીં. ઓફિસ જઈને કામ તો કરવું જ પડશે, નકર બોસ ખીજાશે, એટલા માટે આપણે જવું જ પડશે. તો ચાલો આપણે નીકળીએ.
તો આ છે આપણું રોજનું ડેલી કામ જે ઓફિસ જયા પહેલાં કરવાનું હોય છે. તો ત્યાંથી પણ આપણે નીકળી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ ઓફિસ.
તો મિત્રો, આજનું એક એવું છે કે 5 વાગ્યાનું, સવારના 4-5 વાગ્યાનું માથું ચડ્યું છે, હજી ઉતરવાનું નામ નથી લેતું અને ભયંકર માથું દુખે છે. શું કરવું કાંઈ ખબર નથી પડતી, પણ હવે જોઈએ છીએ, માર્કેટ તો જવું જ પડશે. માથું બહુ દુખે છે, આ ભાગ આવે ને આ ભાગ એ બહુ દુખે છે, અતિશય દુખે છે. પણ હવે શું થાય હવે, કાંઈ નહીં, ચાલો. તો મિત્રો, આજે કંઈ જ કામ નથી, કામ હતું નાનું મોટું એ પતાવી દીધું છે અને હવે કાંઈ કામ નથી. હાવ એટલે હાવ નવરા બેહિંગ ઇન મજા લેવિંગ એન્ડ તડાકા મારિંગ, હાવ ફ્રી છીએ આજે, જે કંઈ કામ નથી. કંઈ નહીં, જોઈએ છે માર્કેટમાં શું હાલચાલ છે શું નહીં. જાશું માર્કેટમાં, જોશું કેવું છે કેવું નહીં. કેમ કે 2 દિવસ સારા હોય, 2 દિવસ મોડા હોય, એમાં કાંઈ હોય નહીં. એટલે પછી હવે આવા નવા દિવસો જાય ભાઈ આપણા. બીજું કાંઈ હશે તો તમને જણાવશું. હવે આપણે જઈ રહ્યા છીએ માર્કેટ. માર્કેટમાં જઈને ઓર્ડર બોર્ડર લઈશું અને બીજું કાંઈ કામ હશે તો એ કરશું ને બાકી ડિલિવરી છે એ ડિલિવરી કરશું. ચાલો નીકળીએ.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ ઓફિસથી દુકાન પર. અને દુકાનો બધી, શોપ બધી લેવાની જ છે, ઓર્ડર પણ લેવાનો જ છે. જેમ બને એમ જલ્દી બતાવવાનું છે, કેમ કે બીજા પણ કામ હોય ને આપણે, એટલે. અને જલ્દી તો ઠીક છે, બાકી ઓર્ડર તો કન્ફર્મ છે લેવાનો.
આપણે આવી ગયા છીએ સિટી બાજુ અને તમે જોઈ શકો છો કેટલું અનાજ નાખેલું છે અહીંયા. તો બધા જ ઉડી ગયા, એટલું અનાજ નાખેલું છે. રોજનું અહીંયા કિલો મોઢે અનાજ નાખવામાં આવે છે રોજનું.
તો આપણે આવી ગયા છીએ શોપ પર અને બીજી શોપ છે, શોપ ઉપર ઓર્ડર લેવાનો છે. હવે જોઈએ છીએ આપે છે કે નથી આપતા. બાકી ઓર્ડર તો લેવાનો, 10,000નું બિલ તો બનવું જ પડે, જે થવું હોય થાય, બાકી ઓર્ડર તો લેવાનો જ છે.
આપી દો ને.
રોકડા આપી દો. હા, એના તો રોકડા જ ને.
રોકડા જ આપવું પડે ને, ચીઠ્ઠી ક્યાં લાવ્યા તમે રોકડા?
હા, ચિઠ્ઠી જ નહીં બનાયો, ऐसे ही लेना. इसका दे दो, उसका दे दो, उसका दे दो, इसका दे दो, बाजू वाले का दे दो.
4510, 430, એટલે 4510.
4500 ક્યાંથી કાઢ્યા?
4510 જ છે ને?
હા, રેડી. હા.
2460 ને 2050.
હા હા.
4510 ને 430 એટલે 4900 રૂપિયા તમને આપી દેવાના છે.
ઓકે, તો આપણે નીકળી ગયા છીએ અને શોપ પરથી જશું હવે બીજી શોપ ઉપર, કેમ કે અહીંયા કાંઈ ઓર્ડર બોર્ડર મળ્યો નથી, નથી પેમેન્ટ મળ્યું. હવે જોઈએ છીએ શું થાય આગળ આગળ. હવે આગળની દુકાન જઈએ છીએ, કોણ છે કોણ નહીં, કેમ કે અડધા મીટિંગમાં જાય ને અડધા લગ્નમાં જાય ને એમાં એમાં દિવસો વયા જાય અમને. બાકી જિંદગી કાંઈ ઊભી રહેવાની છે અને એ વહી જાય. એટલે હવે જોઈએ છીએ આગળ જઈને, હવે આગળ દુકાન ખુલ્લી છે કે બંધ છે કે શું છે શું નહીં, અને ત્યાં જઈને શું કરવું. હવે ત્યાં જઈને જોઈએ છે દુકાન હોય તો, નકર પછી ત્યાંથી કાંઈક વિચારશું શું કરવું, કે પછી સીધા ઓફિસ ભેગા થવું. હવે એવું બધું કરીએ કાંઈક નવી જૂની. બસ કે અહીંયાથી તો આપણે નીકળી ગયા છીએ. આપણે નાસ્તો કરી લીધો છે પાણીપુરીનો, મજેદાર પાણીપુરી હતી. અને ત્યાંથી નીકળીને આપણે ગયા ઓફિસે, અને ઓફિસે જઈને આપણું જે બિલિંગનું કામ હતું એ બિલિંગ પતાવ્યા, બિલિંગ ચડાવવાના હતા એ ચડાવ્યા, અને બીજા જે કાંઈ હતું એ લેવડ દેવડ એ કરી અને બધું મૂક્યું. અને હવે નીકળી ગયા છે આપણે ઘરે જવા. હવે જોઈએ છે ઘરે જઈએ કે ક્યાંક બીજે જઈએ.